જામનગર છોટી કાશી નિવાસી ગોપાલભાઈ કલ્યાણી. અમારો જામનગરમાં છેલ્લા 5 વર્ષથી આ માધવ ગૃહ ઉદ્યોગ મોગ કચોરી એન્ડ નમકીન નામનો વ્યવસાય છે. અત્યારે ભારત દેશમાં અયોધ્યામાં રામ મંદિરનો જબરજસ્ત માહોલ અને ઉત્સવની ઉજવણી રૂપે અમે લોકોએ એક વિચાર કર્યો કે ભાઈ, આપણે પણ કાંઈ આમાં થોડોક સહયોગ દઈ અને અમે અમારો વ્યવસાયને હિસાબે અમે નાની મોટી કચોરી, ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ચવાણું, દાળ, ખારા તલ, એનો વિવિધ બધી આઈટમનો ઉપયોગ કરી અને 4.5 બાય 10ની એક રામ ભગવાનની હાફ પિક્ચર, હાફ ઓલી આકૃતિ, જેના અમે નાનું એવું સ્વરૂપનો પ્રયાસ કર્યો છે સ્વરૂપ આપવાનો. હાફ ધનુષ બાણ સાથેના રામ ભગવાનની આકૃતિ અમે તૈયાર કરી છે, જેનો 5 દિવસ અમે દર્શનાર્થે અહીંયા જામનગર ખાતે રાખેલ છે. એરોડ્રામ રોડ, મયુરનગર, વાંબે આવાસની સામે શિવમ કોમ્પ્લેક્સ. સર્વે ધર્મપ્રેમી જનતાઓને પધારવા આમંત્રણ આપે છે.